ભાજપના ધારાસભ્ય કદાચ મૂર્ખ હોઈ શકે, પરંતુ શું ગુજરાતના એક કલેક્ટર પણ મૂર્ખ હોઈ શકે કે ભાજપના ધારાસભ્યની એ વાતનો સ્વીકાર કરે જે વાતનો ક્યાંય કાયદામાં ઉલ્લેખ નથી? કેટલાય દિવસથી આ મામલો ચાલી રહ્યો છે, પરંતુ માધ્યમોને પણ સમજવામાં કદાચ ભૂલ થઈ ગઈ કે સંકલન સમિતિમાં પ્રતિનિધિ ના હોય, ધારાસભ્યના પ્રતિનિધિની જો નિયુક્તિ કરવા લાગીએ તો આપણે ધારાસભ્યને ચૂંટીને શા માટે લાવીએ છીએ? શંભુનાથ ટુંડિયા ખૂબ કામમાં વ્યસ્ત રહે છે, સંકલન સમિતિઓમાં તેઓ હાજર ના રહી શકે, માટે તેમણે પોતાના પ્રતિનિધિની નિમણૂક કરી અને એ પ્રતિનિધિ હવે રાજીનામું આપ્યું, કારણ કે શંભુનાથ ટુંડિયા પર ભાજપના જ નેતા મુકેશ લંગાડિયાએ આક્ષેપ લગાવ્યા ભ્રષ્ટાચારના અને કહ્યું કે તેમના મળતિયાઓ ભ્રષ્ટાચાર આચરે છે અને ધારાસભ્ય શંભુનાથ તેમને છાવરે છે. હવે એ વ્યક્તિ કે જેઓ સંકલન સમિતિમાં પ્રતિનિધિ હતા, ભારતીય જનતા પાર્ટીના તાલુકા પ્રમુખ, તેમણે સંકલન સમિતિમાંથી રાજીનામું પણ આપ્યું અને બાદમાં નવા નિયુક્ત કરવામાં આવ્યા શંભુનાથ ટુંડિયાના પ્રતિનિધિ. વિચારો, હજુ પણ કલેક્ટરને અક્કલ નહીં આવી હોય કે આપણે શું કરી રહ્યા છીએ. વિગતવાર વાત કરીએ ભાજપના બખેડાના કારણે છતાં થયા ગુજરાત સરકારના તંત્રના ભોપાળા તેના વિશે. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, આપ જોઈ રહ્યા છો સ્વમાન. ગુજરાતની સ્થિતિ આમ તો કહેતા બી દીવાના સુનતા બી દીવાના જેવી છે. લોકોની ફરિયાદ અને લોકોના પ્રશ્નોના નિરાકરણ માટે અવાજ ઉઠાવવાનું કામ જનપ્રતિનિધિઓનું હોય છે, સાંભળવાનું કામ તંત્રનું હોય છે અને તંત્રને સંભળાવવા માટે એક જિલ્લા સંકલન સમિતિનું આયોજન થતું હોય છે. એ જ પ્રકારે તાલુકામાં પણ તાલુકા લેવલની સંકલન સમિતિનું આયોજન થતું હોય છે. એક્ટિવિટી મેન્યુઅલ પ્રમાણે તાલુકા સંકલન સમિતિ વર્ષ બે હજાર બારથી બનાવવાનું નક્કી થયું, તો એ પહેલાં જિલ્લા સંકલન સમિતિ અસ્તિત્વમાં હતી અને જિલ્લા સંકલન સમિતિમાં ધારાસભ્ય, સંસદ સભ્ય, જિલ્લાના પ્રમુખ એટલે કે પંચાયતના પ્રમુખને પણ આમંત્રિત કરવાના હોય અને એ બેઠકમાં કલેક્ટર અધ્યક્ષ સ્થાને રહે છે. તો હવે આપણે આ વાત શા માટે કરી રહ્યા છે? વાત એટલે કરી રહ્યા છીએ કે ધારાસભ્ય શંભુનાથ ટુંડિયા, જેમને લોકોએ ચૂંટીને પગારદાર તરીકે રાખ્યા છે, ધારાસભ્ય બનાવ્યા છે અને તેમની પાસે હવે સમય રહેતો નથી, માટે તેઓ ભાવનગરની જિલ્લા સંકલન સમિતિ કે તાલુકા સંકલન સમિતિમાં હાજર નથી રહી શકતા અને તેઓ પ્રતિનિધિની નિયુક્તિ કરે છે. આ પહેલાં તેમના પ્રતિનિધિની તેમણે નિમણૂક કરી હતી પ્રદ્યુમનસિંહ ગોહેલની, અને એ પ્રદ્યુમનસિંહ ગોહેલ ભારતીય જનતા પાર્ટીના વલભીપુર તાલુકાના પ્રમુખ છે. બાદમાં મુકેશ લંગાડિયાએ આક્ષેપ લગાવ્યા કે ભાજપના ધારાસભ્ય શંભુનાથ ટુંડિયાની ગેંગ છે જે ભ્રષ્ટાચાર આચરે છે, તેમના મળતિયાઓને શંભુનાથ છાવરે છે અને આગળની કાર્યવાહી થવી જોઈએ. હજુ સુધી કાર્યવાહી જોવા નથી મળતી, પરંતુ પ્રદ્યુમનસિંહ ગોહિલે ગઈકાલે કહ્યું કે તેમણે જિલ્લા સંકલન સમિતિ અને તાલુકા સંકલન સમિતિમાં ધારાસભ્ય શંભુનાથ ટુંડિયાના પ્રતિનિધિ તરીકેથી ત્યારનું રાજીનામું આપી દીધું છે અને ત્યારબાદથી તેઓ કોઈ સંકલન સમિતિમાં હાજર રહ્યા નથી અને હવે તેમણે દિલીપ શેટાની નિયુક્તિ કરી છે. ધારાસભ્ય શંભુનાથ ટુંડિયાના લેટર હેડ ઉપર તમે જોઈ શકો છો કે તેમણે દિલીપ શેટા નામના વ્યક્તિની નિયુક્તિ કરી છે અને ધારાસભ્ય નાયબ કલેક્ટર એટલે કે પ્રાંત અધિકારીને પત્ર લખે છે અને આ પત્રમાં તેમણે સ્પષ્ટતાથી લખ્યું કે તેઓ વલભીપુર ઉમરાળા ગઢડા ના ચૂંટાયેલા ધારાસભ્ય છે. સમયના અભાવે તેઓ જિલ્લા તાલુકાની સંકલન સમિતિ બેઠકમાં ઉપસ્થિત રહી શકતા નથી, જેના લીધે તેમના વિકાસના કાર્યોની દરખાસ્તો તે સંબંધેની રજૂઆતો અને ચર્ચાવાર વિગતવાર વાત થઈ શકતી નથી. તો મારા જગ્યાએ મારા વિસ્તારના અમારા આગેવાન દિલીપ અર્જણભાઈ શેટાને વલભીપુર તાલુકા તથા જિલ્લાની સંકલન સમિતિમાં પ્રતિનિધિ તરીકે નિયુક્ત કરું છું. હવે આ સંકલન સમિતિમાં નિયુક્ત કરી દો તો ધારાસભ્યને ચૂંટવાની ક્યાં જરૂર હતી? નાગરિકોએ દિલીપ શેટાને ચૂંટી લેવાના હતા અથવા તો શંભુનાથે સમયના અભાવે કામગીરી નથી કરી શકતા કે જે કામગીરી કરવા માટે તેમને ધારાસભ્ય પદ તરીકે ચૂંટી અને આ નાગરિકો પગાર ચૂકવે છે, તેમના વાહનના ખર્ચ ઉઠાવે છે, તેમને મળતા ભથ્થાઓ આપે છે અને તેઓ હવે નવરા નથી, તો તેમણે રાજીનામું ધરી દેવું જોઈએ અને દિલીપ શેટાનો ઉમેદવાર તરીકે ઊભા રાખી દેવા જોઈએ. પરંતુ અહીંયા તો ધારાસભ્યના પ્રતિનિધિ બોલો બની શકે? આ કહેતા બી દીવાના સુનતા બી દેવાના જેવી ગુજરાતની સ્થિતિમાં મુખ્યમંત્રી પોતાના દીકરાને પ્રતિનિધિ બનાવી અને કહી દે કે મારે અમેરિકા મહિનો દિવસ જવાનું છે, હું નવરો નથી, મારો દીકરો ગુજરાત ચલાવી લેશે. આવું ચાલે? ના ચાલે. કેવી રીતે ન ચાલે અને કઈ રીતે કલેક્ટરની મૂર્ખતાનું અહીંયા પ્રદર્શન થયું તેની વાત થોડી કરીએ. ભાવનગર જિલ્લાના કલેક્ટર છે મનીષ કુમાર બંસલ અને બંસલ ત્યાં કલેક્ટર તરીકે નિયુક્ત થયા છે, તો તેઓ કદાચ ભણી ગણીને આઈએએસ બન્યા બાદ નિયુક્ત થયા છે, તો તેમને જાણકારી હોવી જોઈએ કે જિલ્લા સંકલન સમિતિ બોલાવવા માટે શું પ્રોસિજર છે. ખરેખર જોવા જઈએ તો જિલ્લા સંકલન સમિતિ માટે સોળ જાન્યુઆરી ઓગણીસો પંચાણુંના રોજ જીએડીનો પરિપત્ર છે, જે તમે સ્ક્રીન પર જોઈ રહ્યા છો. આ સોળ જાન્યુઆરી ઓગણીસો પંચાણુંના જીએડીના પરિપત્રમાં જિલ્લા સંકલન સમિતિની રચના કરવામાં આવી, તેના માટેનો આ પરિપત્ર કરવામાં આવ્યો કે નાગરિકોના પ્રશ્નોને વાચા મળે અને સંકલન થઈ અને સમસ્યાઓના નિરાકરણ થતા રહે. તો આ સમિતિમાં કોને કોને રાખવાના છે? તો આ રાખવા માટે આ સંકલન સમિતિ માટે આ ઠરાવમાં સ્પષ્ટતાથી લખ્યું છે કે જિલ્લા વિકાસ અધિકારી, જિલ્લા પોલીસ અધિકારી, કાર્યપાલક ઇજનેર, સહકારી મંડળીના જિલ્લા નોંધણી અધિકારી, જિલ્લા શિક્ષણ અધિકારી, જિલ્લા સમાજ કલ્યાણ અધિકારી, જિલ્લા માહિતી અધિકારી, આદિજાતિ વિસ્તાર પેટા યોજનાના પ્રાયોજના વહીવટદાર, જિલ્લા કુટુંબ કલ્યાણ અધિકારી, નાયબ પોલીસ કમિશનર. આ સરકારી અધિકારીઓ છે જેઓ જિલ્લા સંકલન સમિતિમાં હોય. બાદમાં ધારાસભ્ય, સંસદ સભ્ય, ચૂંટાયેલા જિલ્લા પંચાયતના પ્રમુખ સહિતના લોકોને રાખવાના, પણ ક્યાંય પ્રતિનિધિ નિયુક્તિ કરવાની કોઈ સત્તા જીએડીએ કોઈ ઠરાવ કરીને આપ્યા નથી. છતાં પણ અહીંયા તમે જોઈ રહ્યા છો એ પ્રકારે કે જીએડી ના ઠરાવની ઉપરવટ જઈને ધારાસભ્ય શંભુનાથ ટુંડિયા પોતાના પ્રતિનિધિ નિયુક્ત કરે છે અને કલેક્ટર તેમને ચલાવે પણ છે. જો નથી ચલાવ્યા તો હવે તપાસ થવી જોઈએ કે ખરેખર શંભુનાથ ટુંડિયા પર જે ભ્રષ્ટાચારના આક્ષેપ લાગતા હતા અને આ પ્રતિનિધિ પદ ઉપરથી રાજીનામું આપતા પ્રદ્યુમન સિંહ ગોહિલે તેની સ્પષ્ટતા પણ કરી છે કે તેના કારણે તેઓ રાજીનામું આપે છે. તો મહત્વની વાત એ છે કે આ પ્રદ્યુમનસિંહ ગોહિલ કેટલી સંકલન સમિતિમાં બેઠા, કયા નિર્ણયો લેવાયા, તેમની સૂચનાઓ શું હતી, જનપ્રતિનિધિ ધારાસભ્ય શંભુનાથ ટુંડિયાના પ્રતિનિધિ તરીકે તેમણે સંકલન સમિતિમાં શું કર્યું અને આ જે કર્યું છે તેને ખોટું કેમ ન કહેવાય અને એ બધી જ બાબતોની સમીક્ષા કેમ ન થવી જોઈએ. આ પાપ હતું જે અત્યારે છાપરે ચડીને પોકારી રહ્યું છે. જાણે શંભુનાથ ટુંડિયા એવું સાબિત કરવા માંગતા હતા કે તેમણે પ્રદ્યુમનસિંહ ગોહિલને જતા કરી દીધા છે, જેમના પર તેમને ભરોસો હતો એટલે તેમને પ્રતિનિધિ તરીકે નિયુક્ત કર્યા હતા અને હવે તેઓ દિલીપ શેટાને લાવ્યા. અને કાલે પ્રદ્યુમનસિંહ ગોહિલ કહેતા પણ હતા કે અમારા વિસ્તારમાં પાટીદારોનું પ્રભુત્વ છે એના માટે અમે દિલીપ શેટાને લાવીએ છીએ. ભાઈ, આ જિલ્લા સંકલન સમિતિ છે, કાયદાની જોગવાઈઓ છે અને મેન્યુઅલ પ્રમાણે ચાલતી આ જિલ્લા તાલુકાની સંકલન સમિતિઓ હોય ત્યારે તમે શું કરો છો? તમે ભાજપના પ્રમુખ છો અને ધારાસભ્ય શંભુનાથ ટુંડિયા માત્ર ધારાસભ્ય છે એટલે મનમાની ન ચાલી શકે સંકલન સમિતિમાં પ્રતિનિધિ નિમણૂક કરવાની. પણ કલેક્ટર મનીષ કુમાર બંસલ ક્યાં હતા? કલેક્ટર બંસલને શું એ વાતની ખબર નહોતી કે જીએડીનો પરિપત્ર છે કે સંકલન સમિતિ કેમ ચલાવી? શું આ રીતે બધા પ્રતિનિધિઓ નિયુક્ત કરી કરી અને જનતંત્ર ચલાવશે, લોકતંત્ર ચલાવશે? શું કલેક્ટરની એ જવાબદારી નથી કે તમામ કામોની સમીક્ષા થવી જોઈએ કે જે કામોની ચર્ચા પ્રદ્યુમનસિંહ ગોહિલે ધારાસભ્ય શંભુનાથ ટુંડિયાના પ્રતિનિધિ તરીકે સંકલન સમિતિમાં બેસી અને નિર્ણય લેવડાવ્યા છે? શું બધે જ પહોંચે છે? જેમ સત્યનારાયણનો પ્રસાદ બધાને બાંટવામાં આવે છે એ પ્રકારે શું પ્રસાદ બટાતો હતો કે પછી કલેક્ટર બંસલની અજ્ઞાનતા જવાબદાર હતી? એ જાણવા માટે અમે પ્રયાસ કર્યો, પરંતુ કલેક્ટર બંસલના ફોન રિસીવ થઈ રહ્યા નથી. માટે જો તેમનું કોઈ વર્ઝન આવશે, તેમના તરફથી કોઈ સ્પષ્ટતા આવશે તો એ પણ સ્વમાન બતાવશે. પરંતુ આ તો મૂર્ખતાનું એક મોટું ઉદાહરણ અમે તમારા સમક્ષ રાખ્યું કે કઈ પ્રકારના અધિકારીઓ ભર્યા છે અને કઈ પ્રકારે ગુજરાતમાં કહેતા ભી દીવાના સુનતા દીવાના જેવી હાલત છે અને એ તમારા શાસકો કરી રહ્યા છે. આ પ્રકારના અહેવાલ, વિગતવાર સમાચાર, વિશ્લેષણ સાથેના સમાચાર જો તમને પસંદ છે તો જોડાયેલા રહેજો તમારા સ્વમાન સાથે. ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.